નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન બાદ રાજ્ય સરકારે નવી એસઓપી જાહેર કરી હતી. જ્યાં દર્શક મિત્રો, આ જે નવી એસઓપી છે તેના લઈને સ્કૂલ વાહન ચાલકોમાં જે રોષ હતો એ જોવા મળી રહ્યો હતો. ત્યારે આ Vadodara ના કેટલાક રિક્ષા ચાલકો છે એ વર્દીથી દૂર રહ્યા છે, કારણ કે તેઓને આ જે પ્રોબ્લેમની સામે પોતે હેરાન થઈ રહ્યા છે, કારણ કે પોતા પોતાના પરિવારનું પણ જોવાનું છે, સાથે જે વાલીઓ છે, વાલીઓના તેમના બાળકો છે તેમને પણ હેરાન ન થાય તે માટે આજે તેઓ વર્દીથી દૂર રહ્યા છે. તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરશું. જીવન કાકા, શું કહેશો, કેમ આજે વર્દીથી વેગળા રહેવું પડ્યું?
અમારા Gujarat માં, આખા Gujarat માં એક જ અમે હડતાલનું શસ્ત્ર નથી ઉગાડ્યું. નહીં તો વાલી અને સરકાર એવું કહે છે તમે બાનમાં લેવા માંગો છો. અમારે કોઈને બાનમાં નથી. વેગળાનો મતલબ એમ કે જેને મારવી એ મારે, ના મારી એની ઈચ્છા. અને અમારી જે માંગણી નથી થતી એનાથી કારણે અમારું એક જ લક્ષ્ય છે કે અમને પરમિટ હોય. એ વેગળા રહેવાનું કારણ આ જ છે કે સરકાર અમને બે હજાર ઓગણીસથી બંધ કરવું, અમને પરમિટ આપે, એના માટે અમે આજે વેગળા રહ્યા છે. આખા Gujarat માં most of most of Vadodara છોડીને બધા વેગળા રહ્યા છે. અમે વેગળા છીએ અને અમને અમને પરમિટ આપે. અમારી સરકાર સાથે અને આઈટીઓ સાથે આ જ માંગણી છે.
બે હજાર ઓગણીસથી આપ વાત કરી રહ્યો છો, બે હજાર ઓગણીસથી શું માંગ છે અને અત્યાર સુધી કેમ નથી અમલમાં આવી?
જો અહીં બે હજાર ઓગણીસથી એવું હતું, કોરોના પછી સત્ય એવું છે કે વાનવાળાની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ હતી, એટલે અમે કેટલાય વર્ષોથી પરમિટ લેતા નહોતા, અમારી પરિસ્થિતિ નથી. પણ અહીં અમને એવું લાગ્યું કે આ જે એકથી પછી એક કારણ બને છે, આપણે Vadodara માં હણી કારણ બન્યું, રાજકોટમાં બન્યું, સુરતમાં બન્યું, એટલે આમાં સરકાર કડક થઈ ગઈ છે. એટલે પાડાનો ડામ પગાલીને દે એની જેમ થયું રાજકોટમાં. વાનવાળાને વારંવાર એક ગરીબની ભાભી, ગરીબની એવું બધાની ભાભી, એમ અમને એક જાતે આ અમને ના વાનમાં બન્યું છે, ના રિક્ષામાં બન્યું છે, બનાવ બન્યો છે તો આ લોકોમાં બન્યો છે, જે સરકારને કોન્ટ્રાક્ટ આપેલી સિસ્ટમમાં બન્યો છે. અમે કોન્ટ્રાક્ટના સિસ્ટમમાં નથી, અમે રોજનું લાઈન રોજ ખાવાવાળા છે. પણ અહીં ખરેખર ગુનેગાર એ છે સરકારના એક બી માણસને એ લોકોના મોટા માથા બચાવવા માટે ને એક કામગીરી દેખાડવા માટે અમને ગરીબને આ એક હેરાનગતિ છે, મારું એવું માનવામાં આવે છે.
શું માંગ છે હવે? તો બાળકોને કેટલા બેસે
અમારી એક જ કાર્યક્રમની માંગ છે કે અમને ચૌદ બાળકોનો પરમિટ આપો. અને Media ને બી એક અપીલ કરું છું કે તમે અમને જેવું બાઇક લો છે એનું બી બાઇક લો, કે અમે વાનવાળા નહીં બોલાવો તો અમે પરમિટ આપો, તો અમે અમારી ગાડીઓનું પચાસ ગાડીઓનું અત્યારે તૈયાર પડ્યું છે, અમે ફાઇલ મૂકીને પરમિટ આપી દે ચૌદ બાળકનો, અમારો કોઈ ઇસ્યુ નથી થતો. એમાં બાળકની સલામતી રહેશે. એમાં ઘણીવાર તો એવું હોય છે કે વાનવાળાને પરમિટ ના હોય અને જો કોઈ બનાવ બની ગયો તો એનું મકાન વેચે તો એનું પૂરું ન થાય. કોઈ વાલી આજે પચાસ લાખનો ક્લેમ કરી દીધો તો વાનવાળો કઈથી આપશે? બીજી વાત, સરકાર અમને થોડી રાહત આપે જેવું એસટીમાં આપે છે. આજે અમારો તેત્રીસ હજાર રૂપિયા એક ઇકોનો વીમો તેત્રીસ હજાર છે, એમાં થોડો અમને રાહત આપે. આ તેત્રીસ, બીજું અમને થોડો ટેક્સમાં રાહત આપે. અમને દરેકમાં ડબલ જ લૂંટ કલાવે છે.
હવે? જો હવે આ સરકાર તમારી વાત નહીં મળે તો તમારી કેવી પરિસ્થિતિ થશે?
અહીંયા અમારી પરિસ્થિતિ એવી છે કે હજી અમારી Gujarat લેવલ પર મિટિંગ થશે, એમાં નક્કી થશે આ દિવસ બેમાં બે દિવસમાં નક્કી થશે. જે આ અત્યારે વર્ધીથી વેગળા રહેવાના છે એની જગ્યાએ અહીં સીધી સીધી ટાઈકનું આખા Gujarat માં એલાન થશે.
બિલકુલ, આગામી સમયમાં બે દિવસની અંદર નક્કી થશે કે હડતાલ કરવી કે કેમ, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ Vadodara ની છે, કેટલાક લોકો હડતાલમાં જોડાયા છે, પરંતુ કેટલાક લોકો હડતાલ નથી પણ કરી રહ્યા, કારણ કે સંસ્કારી નગરીના લોકો છે ને સંસ્કાર ક્યારે ભૂલતા નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકાર આ તમામ સ્કૂલ વાહન ચાલકોની વાત ક્યારે માને છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.